સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલને બ્રિટિશ સેફ્ટી કાઉન્સિલ યુકે દ્વારા પ્રતિષ્ઠિત ફાઇવ સ્ટાર રેટિંગ એનાયત કરાયું છે. આ વર્ષે તેની આરોગ્ય, સલામતી અને પર્યાવરણ યાત્રામાં તે એક મહત્વપૂર્ણ સિદ્ધિ છે. એસવીપીઆઈ એરપોર્ટ ભારત અને એશિયામાં એકમાત્ર એરપોર્ટ છે જેણે 2025માં આ સન્માન મેળવ્યું છે, જે તેને ઉત્કૃષ્ટ એચએસઈ ધોરણો માટે વિશ્વભરમાં માન્યતા પ્રાપ્ત એરપોર્ટના પસંદગીના જૂથમાં સ્થાન આપે છે. 4500 વૈશ્વિક શ્રેષ્ઠ પ્રેક્ટિસ પોઈન્ટ સામે સખત જથ્થાત્મક ઓડિટ બાદ તે આપવામાં આવ્યું છે. ફાઇવ સ્ટાર રેટિંગ દરેક ટચ પોઈન્ટ પર મુસાફરો, કર્મચારીઓ, હિસ્સેદારો, સેવા ભાગીદારો અને કોન્ટ્રાક્ટરો માટે એચએસઈ ઉત્કૃષ્ટ અનુભવો માટે એસવીપીઆઈ એરપોર્ટના અસાધારણ સમર્પણને દર્શાવે છે. એસવીપીઆઈ એરપોર્ટની આ સિદ્ધિને આગળ ધપાવવા અમુક સલામતી પહેલોનું મહત્વ રહ્યું હતું, જેમાં એલઓઈપ દ્વારા ડિજિટલ સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજરનું અમલીકરણ, જે માત્ર એસઓપી ડિજિટલાઇઝેશન જ નહીં પરંતુ સતત સુધારણા માટે સુધારાત્મક અને નિવારક પગલાં ટ્રેકિંગને પણ સમર્થન આપે છે. સલામતી અને પ્રોજેક્ટ દેખરેખ માટે અદ્યતન એઆઈ આધારિત સર્વેલન્સ કેમેરાનું સ્થાપન. એરપોર્ટ શૂન્ય નુકસાનના ધ્યેય સાથે મજબૂત સલામતી. એચએસઈ મેનેજમેન્ટને મજબૂત બનાવવા ઇન હાઉસ ડિજિટલ પ્લેટફોર્મનો પરિચય અને એપ્લિકેશન દ્વારા શાસન અને તાલીમ. કામદારો અને સ્ટાફમાં ચાલુ શિક્ષણ અને સલામતી જાગૃતિ માટે ઇન હાઉસ સલામતી શિક્ષણ પોર્ટલ સાથે જીવન સલામતી સિસ્ટમ આવશ્યકતાઓ, ટ્યુટોરિયલ VIDEOS, વિશિષ્ટ ઇન્ડક્શન અને તાલીમ મોડ્યુલ્સનો ઉપયોગ. શરૂઆતથી ઝીરો લોસ્ટ ટાઈમ ઈજા સાથે ઉત્કૃષ્ટ 15 મિલિયન સલામત મેન અવર્સ પ્રાપ્ત કર્યા. ટર્મિનલમાં સ્વચ્છતા ધોરણોને સુધારવા માટે 24 સફાઈ રોબોટ્સ તૈનાત કર્યા. એસવીપીઆઈ એરપોર્ટનું ફાઇવ સ્ટાર રેટિંગ એચએસઈમાં દરેક નિર્ણય અને શ્રેષ્ઠતાના લક્ષ્ય સલામતીને સ્થાન આપવાનો પુરાવો છે.